વજેગઢ ગ્રામ પંચાયત તેમજ સોસાયટીની સરાહનીય કામગીરી. ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ઠેર ઠેર વરસાદી માહોલ જામતો હોય છે, જેને લઈ કભી ખુશી કભી ગમ જેવો માહોલ થતો હોય છે. ત્યારે કોઈ નીચાણવાળા વિસ્તારોમાં વધારે વરસાદ પડવાથી પાણી ભરાતા હોય છે અને લોકો પરેશાન થતા હોય છે. ત્યારે ગઈકાલે વહેલી સવારે વરસાદી મેઘમહેર થઈ હતી, તેને લઈ થરાદના વજેગઢની કૃષ્ણનગર સોસાયટી ખાતે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયું હતું અને પાણી જવાનો નિકાલ ન હોવાથી પાણી પડી રહ્યું હતું. ત્યારે સ્થાનિકોએ વજેગઢ સરપંચને જાણ કરતા સરપંચ સોસાયટીમાં આવી અને પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી છેલ્લે લાઇનના રહીશો અને પ્લોટ માલિકને પાણી નિકાલ માટે ચર્ચા કરી હતી અને છેલ્લી લાઇનના રહીશોએ માનવતા દાખવી હતી અને બાળકોને તેમજ બીજા જીવન જરૂરી કામો માટે અવર જવર માટે મુશ્કેલી વેઠવી પડતી હતી અને તેને લઈ એમની આગળની લાઇનમાં પાણીનો ભરાવ થયો હતો, જેને લઈ પાણી બહાર નિકાલ કરવા માટે માનવતા મહેકાવી હતી. તેમજ સ્થાનિક સોસાયટીના રહીશોએ સરપંચ તેમજ છેલ્લી લાઇનના રહીશોને આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
વરસાદ સતત કાલે આખો દિવસ ચાલુ રહ્યો હતો અને રાત્રે ધોધમાર વરસાદના કારણે કૃષ્ણનગર સોસાયટીની અંદર જે પાણી ભરાયું હતું નીચાણ નીચાણવાળા વિસ્તારની અંદર, એનો આજે વહેલી સવારે બાજુના પ્લોટમાં વેરસીભાઈનો પ્લોટ હતો, એમને કીધું કે ભાઈ ચલો બાળકોને ભણવા જવા માટેની બહુ તકલીફ પડે છે, બીજા સર્વે નંબરમાં વેરસીભાઈના પ્લોટને ત્યાં ગલી પાડી અને પાણીનો નિકાલ કરાયો છે.
એમના વિશે હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું સરપંચશ્રીનો કે અમારે કાલે બારિશના લીધે સરપંચ સાહેબ નતા નતા આવી શક્યા, શું કહેવાય, વરસાદના લીધે, પણ આજે એમણે જેમ બને એમ વહેલી તકે આવીને પાણીનો નિકાલ કરી આપ્યો છે. બાજુ બાજુમાં સોસાયટીમાં પાણી જતું હતું એ લોકોને આજીજી કરી અને સરપંચ સાહેબે આજીજી બે હાથ જોડીને આજીજી કરી કે આજનો દિવસ તમે પાણી જવા દો, પછી હું એમ કે કરી આપીશ સોસાયટીવાળાને. એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું કે કાલે અમારી હાલત એવી હતી કે અમે ઘરમાંથી બહાર નહોતા નીકળી શકીએ, પણ વરસાદના લીધે સાહેબ ના આવી શક્યા, પણ આજે વહેલા આવી અને સાહેબે પેલો કે પાણીનો નિકાલ કરી આપ્યો છે, એટલે સાહેબનો બે હાથ જોડીને ધન્યવાદ કરું છું. ખૂબ ખૂબ આભાર કે એમણે આવીને કરી આપ્યું અમને એમ.